આજ સવારે એક સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ હતી, જેમાં આ એ આક્ષેપ લગાવવામાં આવ્યા કે જો અત્યારે એક મેણી ગામ છે બાવળા તાલુકાનું, જે નલસરોવર પોલીસ સ્ટેશનની હદમાં છે. આ મેણી ગામમાં જે માણસોને હોળી રમવા ના દઈએ એને માટે એક કોઈ ધાક ધમકી આપે છે એવું એક video વાયરલ કરવામાં આવેલ છે. આ video વિશે હું ખરેખર આપને હકીકત આપવા માગું છું કે આ એનો એક બે ખેડૂત છે જે પાડોશી છે, એને એની કોમન શેડી છે. એ એ પાડોશીઓમાં એને ખેતરમાં આવવા જવાનો રસ્તો એને પાણીને નિકાલના ને વિશેનો એક પ્રશ્ન છે. એ બંનેને વિશે જો એ બંને વચ્ચે બોલાચાલી થઈ. એ બોલાચાલી થઈ પછી અમારે પાસે સુથાભાઈ સોમાભાઈ કોળી જે દસ તારીખના અમારે પાસે એક અરજી આપી હતી, તો એ અરજીને આધારે અમે એમાં દસ તારીખમાં એને અટકાયતી પગલાં પણ લેવામાં આવ્યા છે સામેવાળા વિરુદ્ધ. ઓર એને પછી ગામમાં શાંતિ સમિતિની મિટિંગ પણ થઈ છે. ઓર ખરેખર આ જે પ્રશ્ન છે આ બે ખેડૂતોને વચ્ચેનો પ્રશ્ન છે અને પ્રશ્ન કંઈ પ્રશ્ન પણ કંઈ મોટો નથી ખરેખર. જો એ બે ખેડૂતોને વચ્ચેનો પ્રશ્ન ને જો એ મોટો ધાર્મિક સ્વરૂપ ના આપવું જોઈએ અને કોઈ પણ પ્રકારની ત્યાં કોઈ ધાક ધમકી આપવાનો યા કોઈ સુલે શાંતિ ભંગ થવાની કોઈ અત્યારે અત્યારે એવું કોઈ ગ્રાઉન્ડ રિપોર્ટ નથી. અમારો ત્યાં પૂરતા માણસો ત્યાં તકેદારી રાખવામાં આવેલ છે. એને બધા ધૂમધામથી હોળી રમીએ, બધા ધૂમધામથી રમઝાન પણ મનાવીએ. આ એટલી અમારી જે ત્યાં એવી પ્રિપરેશન પણ છે. એને ખરેખર ગ્રાઉન્ડ ઉપર કંઈ છે નથી. જો એ બધું સોશિયલ મીડિયામાં ફરે છે, એને એને માટે હું ક્લારિફિકેશન કરવા આપું છું કે જે ગ્રાઉન્ડમાં આ વસ્તુ છે, એને બે ખેડૂતોને વચ્ચેનો પ્રશ્ન છે ઓર એમાં કોઈ પણ સંજોગોમાં એને મોટો ધાર્મિક સ્વરૂપ આપવું ના જોઈએ. Thank you.
G sir, Gangad પાસે આજે એક ઘટના બની અકસ્માતની, તો એ એ શું?
એમાં એક ડીજે જે છે સૌરાષ્ટ્ર બાજુથી દાહોદમાં એને કોઈ એને વર્દી મળી હતી ઓર આ ડીજે વાળો ત્યાં ડીજે લઈને જતો હતો. રસ્તામાં એના ટાયરના અલાઇનમેન્ટનો પ્રશ્ન હતો. એને ટાયરના અલાઇનમેન્ટના પ્રશ્નને કારણે જો એ આ એના ટાયર નીકળી ગયો હતો ઓર એને કારણે જો આ ટોપલ થઈ ગયો. એ ટોપલમાં ચાર માણસો આ ડીજે વાળી ગાડીમાં હતા, એમાંથી બે લોકોની જો એ સ્થળ ઉપર મોત થઈ ગઈ છે અને અત્યારે પોલીસની ટીમ ત્યાં હાજર છે. એના આગળની તમામ કાર્યવાહી અત્યારે ચાલુ છે.